વડતાલધામ દ્વીશતાબ્દી મહોત્સવ રથનું તેલોદ તથા સરભાણ ગામે ભવ્ય સ્વાગત કરાયું. વડતાલ ધામના આંગણે ભગવાન શ્રી સ્વામિનારાયણે ભક્તોને અત્યંતિક કલ્યાણ માટે મંદિર નિર્માણ કર્યું છે, જે ભૂમિમાં સ્વયં શિક્ષાપત્રી લખીને સર્વજીવ હિતાવહ સંદેશ આપ્યો છે. આ સાથે અન્ય પ્રસાદિક સ્થાનો છે. અક્ષરધામ તુલ્ય વડતાલ ધામના આંગણે શ્રી હરિકૃષ્ણ મહારાજ, શ્રી લક્ષ્મીનારાયણ દેવ, શ્રી ધર્મ ભક્તિ વાસુદેવ સહિતની સ્થાપનાને બસો વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. ત્યારે તારીખ સાતમી નવેમ્બર બે હજાર ચોવીસથી પંદરમી નવેમ્બર બે હજાર ચોવીસ સુધી દિવ્ય દ્વિશતાબ્દી મહોત્સવની ભવ્યતાથી ઉજવણી થનાર હોય અને તેમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો, આધ્યાત્મિકતા અને માનવતાના મૂલ્યનું સંવર્ધન કરતા ગ્રંથોનું પ્રકાશન, સંતો મહંતોનું સમૂહ પૂજન તેમજ યજ્ઞ વગેરે ધાર્મિક કાર્યક્રમમાં હરિભક્તો લાભ લે તે માટે ચેરમેન પૂજ્ય દેવપ્રકાશ દાસજી સ્વામીજી તથા મુખ્ય કોઠારી પૂજ્ય શાસ્ત્રી શ્રી સંત વલ્લભદાસ સ્વામીજી દ્વારા ભક્તોના ઘરે ઘરે આમંત્રણ પહોંચે તે માટે વડતાલ ધામથી રથનો પ્રારંભ કરાયો છે, જે આજ રોજ આમોદ તાલુકાના તેલોદ તેમજ સરભાણ ગામે આવી પહોંચ્યો હતો. પૂજ્ય પવિત્ર સ્વામી પાર્ષદ સંતો સાથે આવી પહોંચ્યા હતા, જ્યાં ગ્રામજનો દ્વારા રથનું ભવ્ય સ્વાગત કરાયું અને મંદિર ખાતે પહોંચી ભગવાનની આરતી કરવામાં આવી હતી, જેમાં સંતોએ ભક્તજનોને આશીષ પાઠવ્યા હતા અને મહોત્સવમાં પધારવા આમંત્રણ પાઠવ્યું હતું. સદર રથ તેલોદથી દોરા, દાંડા, કોબલા થઈ સરભાણ ગામે આવી પહોંચ્યો હતો. રથ સાથે નરેન્દ્રભાઈ કાજી સરભાણ, હરિકૃષ્ણભાઈ પટેલ દોરા સહિત અગ્રણીઓ અને ભાવિક ભક્તો જોડાયા હતા.
સહજાનંદ સ્વામી મહારાજની જય. વાલા ભક્તો, ખાસ જણાવવાનું કે અત્યારે વીસ શતાબ્દી વર્ષ ચાલી રહ્યું છે. વડતાલ ધામ એટલે કે ભગવાન સ્વામિનારાયણે જ્યાં સ્વયં હરિકૃષ્ણ મહારાજ પોતાનું દિવ્ય સ્વરૂપ પધરાવ્યું અને ધીંગાધણી એવા લક્ષ્મીનારાયણ દેવ એમની સ્થાપના કરી, એમને બસો વર્ષ પૂર્ણ થઈ ગયા છે. તો એ નિમિત્તે દ્વિશતાબ્દી ઉત્સવ એમનું આયોજન તારીખ સાત અગિયાર બે હજાર ચોવીસથી પંદર અગિયાર બે હજાર ચોવીસ સુધી દિવ્યતાથી અને ભવ્યતાથી ઉજવવાનો છે. તો એમના માટે, એમના આમંત્રણ માટે પૂજ્ય એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજની આજ્ઞાથી તેમજ વડતાલના ચેરમેન શ્રી પૂજ્ય દેવપ્રકાશદાસજી સ્વામી તેમજ ડૉક્ટર સંતવલ્લભદાસજી સ્વામી એમના માર્ગદર્શન નીચે અત્યારે ગામડે ગામડે મહોત્સવનું આમંત્રણ આપવા માટે અત્યારે રથ છે એ ફરી રહ્યો છે. ગામડે ગામડે જઈ અને બધા ભક્તોને મહોત્સવમાં પધારવા અને મહોત્સવનો લાભ લેવા માટે ગામડે ગામડે જઈ અને રથ દ્વારા આમંત્રણ આપવામાં આવી રહ્યું છે. તો આજે રથ છે તેલોદ ગામને આંગણે આમંત્રણ આપ્યું છે અને વિશાળ સમુદાયમાં બધા ભક્તોએ આમંત્રણ સ્વીકાર્યું છે અને દરેક ભક્તો સુધી આ સંદેશો પહોંચે અને વિશેષ ને વિશેષ ભક્તો આ વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ એમનો લાભ લે અને પોતાના જીવનને કૃતાર્થ બનાવે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના.
V M P news, think positive.